Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ચૂંટણી આયોગ દ્વારા નવસારી મહાનગરપાલિકાનું જાહેર થયેલું તેર વોર્ડનું સીમાંકન, ઓગણચાલીસ બેઠકો અનામત, જ્યારે તેર બેઠકો રહેશે સામાન્ય. નવસારી-વિજલપોર શહેર કોંગ્રેસ દ્વારા રસ્તા ધોવાણને લઈને આપેલું આવેદનપત્ર. નવસારી જિલ્લા ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ સેવા કાર્યો સાથે મનાવ્યો. હિન્દુ સંગઠનો દ્વારા વિધર્મી મુક્ત નવરાત્રીની માંગ સાથે પાઠવેલું આવેદનપત્ર. ચૂંટણી આયોગ દ્વારા નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરની અનામત અને સામાન્ય બેઠકોની જાહેરાત થઈ છે. મહાનગરપાલિકામાં તેર વોર્ડની બાવન બેઠકો રહેશે. નવસારી મહાનગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે. ચૂંટણી આયોગ દ્વારા મહાનગરપાલિકાનું હદ વિસ્તરણ કરી તેર વોર્ડ પ્રમાણે બેઠકોની ફાળવણી કરતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. નવસારી વિજલપોર નગરપાલિકા બાદ મહાનગરપાલિકાની જાહેરાત થયા બાદ વહીવટદાર તરીકે જિલ્લાના કલેક્ટર ક્ષિપ્રા આગ્રે અને મહાનગરપાલિકાના મુખ્ય કમિશનર દેવ ચૌધરીએ ચાર્જ સંભાળ્યો હતો. ચૂંટાયેલી પાંખ બરખાસ્ત થઈ મહાનગરપાલિકામાં વધુ ચાર ગામોનો સમાવેશ થયો, જેમાં ધારાગીરી, દાંતેજ, હાંસાપુર અને એરુ સહિતના ગામોને સમાવવામાં આવ્યા. નવસારી વિજલપોર નગરપાલિકાના તેર વોર્ડ હતા, જેમાં વધારો નહીં કરી નવા સીમાંકનમાં તેર વોર્ડ યથાવત રાખવામાં આવ્યા છે. નવા સીમાંકન પ્રમાણે ધારાગીરીને વોર્ડ નંબર પાંચમાં સમાવેશ કરાયો છે, જ્યારે દાંતેજ ગામને વોર્ડ નંબર બારમાં, હાંસાપુર એરુને નવ અને અગિયાર વોર્ડમાં સમાવી લેવામાં આવ્યા છે. નવા સીમાંકન મોટા ફેરફારો નહીં કરી માત્ર આંશિક ફેરફાર કરી વોર્ડની સ્થિતિ યથાવત રાખવામાં આવી છે.
ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા આગામી મહિનાઓમાં મહાનગરપાલિકાની ચૂંટણી યોજાશે. મહાનગરપાલિકાની ચૂંટણી માટે તેર વોર્ડમાં અનામત સહિતની બેઠકોની જાહેરાત કરવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકાની વસ્તી ગણતરીના આધારે એકથી તેર વોર્ડની બાવન બેઠકોની અનામત અને સામાન્ય બેઠકોની જાહેરાત કરી છે, જેમાં અનુસૂચિત જાતિ માટે ત્રણ, અનુસૂચિત આદિજાતિ માટે આઠ અને પછાત વર્ગ માટે ચૌદ બેઠકોની ફાળવણી કરી છે. આમ કુલ ઓગણચાલીસ બેઠકો અનામત રહેશે, જ્યારે તેર બેઠકો સામાન્ય રહેશે. નવસારી-વિજલપોર શહેર કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા નિર્મિત રોડ રસ્તાના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયેલ હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ શહેરના રોડ રસ્તાની કામગીરી ગુણવત્તાવિહીન જોવા મળે છે. મહાનગરપાલિકાના દરેક રોડ રસ્તા અને હાઈવે ઓથોરિટી નેશનલ હાઈવેના રસ્તાઓમાં પણ ખાડા પડી ગયા છે. શહેરના નવા નિર્માણ થયેલા રસ્તા ઉપર ખાડા પડી ગયા છે અથવા તે રસ્તાઓનું ધોવાણ થયું છે, ત્યારે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ધોવાણ થયેલ રસ્તાઓ ઉપર ફરીથી રીકાર્પેટિંગ કરવામાં આવ્યું, પરંતુ રીકાર્પેટિંગ થયેલા રસ્તાઓ પણ ધોવાઈ ગયા કે ત્યાં ખાડા પડી ગયા છે. મહાનગરપાલિકાના રસ્તાઓનું વારંવાર ધોવાણ થતાં રોડ બનાવનારી એજન્સીઓ ઉપર કામ બાબતે ગુણવત્તાના પ્રશ્નો ઊભા થયા છે. નવસારી શહેર કોંગ્રેસ દ્વારા રસ્તામાં થયેલ ભ્રષ્ટાચાર મુદ્દે મોરચો માંડ્યો હતો. નવસારી-વિજલપોર શહેર કોંગ્રેસના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે મહાનગરપાલિકા દ્વારા પ્રજાના ટેક્સના રૂપિયાનો ધુમાડો કરી રસ્તા રિપેરિંગનું કામ કરી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા યોગ્ય પ્રકારની કામગીરી ન કરવાને કારણે જેટલા રૂપિયા નવા રસ્તા કે રીકાર્પેટિંગ સમારકામ માટે જે ગ્રાન્ટ વાપરવામાં આવ્યા તે બધા જ રૂપિયા ભ્રષ્ટાચારમાં હોમાઈ ગયા હોય તે પ્રકારની આશંકાઓ કોંગ્રેસ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. યોગ્ય કામગીરી ન કરનારા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં ભરવાની માંગણી કરવામાં આવી હતી.
આ મહાનગરપાલિકા પાલિકા છે કે ગામડું છે, મને કંઈ સમજ પડતી નથી, કેમ કે અહીંયાના રસ્તા તમે જોઈ શકો છો. આજ લગીન આ રસ્તા પર કંઈ બદલાવ આવ્યો નથી. અમારી કમિશનરથી એક જ રિક્વેસ્ટ છે કે આ રસ્તા પર હવે ધ્યાન આપો ને જરાક એને બનાવો.
હું અહીંયા જ દરગાહ રોડનો જ રહેવાસી છું અને તમે જોઈ રહ્યા છો કે દરગાહ રોડ પર આ કેટલો ખરાબ રસ્તો જર્જરિત થઈ ગયો છે. ઘણીવાર અકસ્માત પણ થાય છે, ઘણીવાર લોકો સિનિયર સિટીઝન અહીંયા પડી બી જાય છે અને આ રસ્તાની વારે ઘડી રજૂઆત પણ કરવામાં આવી છે. અને આ રસ્તો પહેલાં સારો હતો, પણ અહીંયા ડ્રેનેજ લાઇન ખોદવામાં આવી, પાણીની લાઇન જે છે, વરસાદી ગટરની લાઇન જે ખોદવામાં આવી, તેના કારણે આ રસ્તો એકદમ જર્જરિત થઈ ગયો. એના પછી પણ આને જોઈએ તેવી સંતુષ્ટ કાર્યવાહી કરવામાં આવી નથી. અને અમારી કમિશનર સાહેબને એ જ રજૂઆત છે કે સારી રીતના અને સારી રીતના આ રોડ બનાવવામાં આવે, આનું નિરાકરણ લાવવામાં આવે અને અહીંયા જે લોકો રહેતા છે તે લોકોને આ સમસ્યાથી છુટકારો મળે.
અને તેના કારણે અમે નવસારી નગરપાલિકાના જે કમિશનર સાહેબ છે તેને રજૂઆત કરીએ છીએ કે આ રોડને વહેલી તકે તમે બનાવવામાં આવે, કેમ કે આવતા જતા લોકોને ઘણીવાર અહીંયા તકલીફો વેઠવી પડે છે. અહીંયાથી લોકો સ્કૂલે જાય છે, નિશાળે જાય છે અને ઘણીવાર સિનિયર સિટીઝન લોકો, તે લોકોને અહીંયા ઘણી મુશ્કેલો થાય છે. ઘણીવાર એ લોકો અહીંયાથી પડી જાય છે અને ઘણીવાર ટાયર લોકોના કારોના અને બાઇકોના ટાયરો અહીંયા બેસી જાય છે. તેના કારણે લોકો આ રોડ પર આવવાથી લોકો હિચકાય છે અને આ રોડ ઘણીવાર લોકો અહીંયાથી ફરીને જાય છે પણ આ રોડથી જતા નથી. એના કારણે અહીંયાના લોકોને જે સમસ્યા થતી છે તે સમસ્યાનો આ કમિશનર સાહેબ હલ લાવે તેની અમે રજૂઆત કરીએ છીએ સાહેબને.
આજરોજ નવસારી વિજલપોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર ખાસ કરીને રસ્તાઓ, જે નવસારી શહેરના વિવિધ રસ્તાઓ જે ખરાબ હાલતમાં છે અને જેને પાંચ મહિના પહેલાં જ રિપેર કર્યા કે આખા નવા બનાવીને એ કર્યા છતાં પણ હાલમાં એ પરિસ્થિતિ છે કે રસ્તા એટલા ખરાબ છે કે જેની અંદર અવર જવર કરવામાં રાહદારીઓને બહુ મુશ્કેલ પડી રહી છે. તેની સાથે જ જે નેશનલ હાઈવેની અડતાલીસનો જે આપણો રસ્તાઓનો સમાવેશ છે મહાનગરપાલિકામાં, એ પણ બહુ ખરાબ હાલતમાં છે. તો અમારે કલેક્ટરશ્રીને એ જ કહેવાનું હતું કે આ રસ્તાઓ વહેલા તકે સારા બને અને સારી ક્વોલિટીના બને ને જે કોઈ પણ માનો કે આના કોન્ટ્રાક્ટરો છે જેની અંદર માનો ગેરંટી પીરિયડમાં આ રસ્તા હોય તો એ ટાંકી દે, એ ગેરંટી પીરિયડમાં બને અને જો ગેરંટી પીરિયડ છતાં પણ આ રસ્તા આ જ રીતના બનવાના હોય તો એ લોકોને બ્લેકલિસ્ટ કરે એવી અમારી એમને એ હતી.
આજ રોજ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ નવસારી જિલ્લાના કલેક્ટર તેમજ નવસારી મહાનગરપાલિકાના એડમિનિસ્ટ્રેશનને આપવામાં આવ્યું છે. એ લોકો બી આ રસ્તાનો ઉપયોગ કરે છે, એ લોકો અનુભવે છે, છતાં બી અમારા જેવા એને આવેદનપત્ર આપવું પડે એ બહુ શરમજનક ઘટના કહેવાય. આ શહેરમાં સાહેબને કહ્યું કે સાહેબ, તમે રસ્તા બનાવો, કંઈ પણ બનાવો, એને ઊંચા કરો, નીચા કરો, તો આના રહીશ જે જૂના રહીશો છે તેને પૂછો કે ભાઈ એ પરિસ્થિતિ શું થાય છે, એનો અભ્યાસ કરો, એ લોકોની સાથે એની માર્ગદર્શન લો. તમે આ એડમિનિસ્ટ્રેટર તરીકે આવ્યા, આ સાહેબ બેસી ગયા આપણે આ કમિશનર સાહેબ, પણ અહીંની પરિસ્થિતિમાં તે લોકોની ચર્ચા થવી છે તો તમારી સમસ્યા ઉકલે. આ તો સમસ્યા વધતી જાય છે. અને બીજી વાત, અમારા અહીંયા અમુક એરિયાની અંદર તો રોડથી સાડા ત્રણ ચાર ફૂટ રસ્તા ઘર નીચે છે રોડથી, તો એનું શું? બીજી વાત કે હાઈવે ઉપર બી છે, જે રીતે રસ્તાઓની પરિસ્થિતિ છે, આજે બોમ્બે જવું હોય તો દસ કલાક થાય, તો એ જે કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે, કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટર આપ્યો ને એનો સ્વભાવ પ્રમાણે એ તો આપણે એ કરવાનો છે, તો અધિકારીઓ શું જોઈએ? એ અધિકારીઓની જવાબદારી છે જેટલી કોન્ટ્રાક્ટરની છે ને અમારા વોચડોગ છે.
એ પૈસાના, અમારા પ્રજાના પૈસાના વોર્ડ એ લોકોએ શું જવાબદારી અદા કરી? એમણે કોઈ આવેદનપત્ર આપ્યું છે? એમણે કોઈ અરજી કરી છે? એને કોન્ટ્રાક્ટરને કોઈ નોટિસ આપી છે? તો એનો અર્થ શું થાય કે કાકા મામાનું જે કહે છે તે આ સાબિત થાય છે. એટલે બેઝિકલી વાત એ છે કે હંમેશા વહીવટકર્તાઓની જવાબદારી સવિશેષ છે ને તેનો તમને પગાર આપવામાં આવે. અમને કોઈ પગાર નથી આપતું, અમને તો પ્રજાના પ્રશ્નને લઈને અમારે અહીંયા સુધી આવવું પડે એ જ બહુ શરમજનક ઘટના કહેવાય વહીવટી તંત્રની સામે.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ પ્રસંગે જિલ્લા ભાજપ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી વિકાસ પુરુષનો જન્મોત્સવ મનાવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પંચોતેરમા જન્મદિવસ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપ દ્વારા સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે. નવસારી જિલ્લા ભાજપ દ્વારા ગૌસેવા ગૌપૂજન કરી સેવા પખવાડિયાનો આરંભ કરાવ્યો હતો. નવસારી ભાજપની મહિલા મોરચાની બહેનોએ ઉભરાટ દરિયા કિનારાની સફાઈ કરી સફાઈ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. સત્તરમી સપ્ટેમ્બરના રોજ નવસારીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અને તેમના સગાને પ્રીતિ ભોજન કરાવ્યું હતું. નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભુરાલાલ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નવસારી શહેર ભાજપના સંગઠન પ્રમુખ, મહામંત્રીઓ સહિતના અગ્રણીઓએ સેવા પખવાડિયામાં હર્ષભેર ભાગ લઈ વડાપ્રધાનનો જન્મોત્સવ સેવા કાર્યો સાથે મનાવ્યો હતો.
દરિયાની સફાઈ કરી, દરિયાકાંઠાની સફાઈ કરી અને ખૂબ સારો જે મોદી સાહેબનો સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત ને સ્વચ્છ નવસારીનો જે એક સ્લોગન છે એને ચરિતાર્થ ચરિતાર્થ પૂર્ણ કર્યો છે. અને એ જ રીતે આજે સમગ્ર નવસારી જિલ્લામાં લગભગ નવ જેટલા મંડળોમાં બ્લડ ડોનેશનના કેમ્પ રાખવામાં આવ્યા છે, ચાર મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યા છે. બીજા અનેક એવી સેવાકીય જે વૃદ્ધાશ્રમ છે એમાં વૃદ્ધોને મેડિકલ ચેકઅપ અને સાથે સાથે એમને ભોજન પણ કરવામાં આવ્યું. અને એ રીતના બીજી સિવિલ હોસ્પિટલની અંદર પણ જે દર્દીઓ હોય એની સાથેના જે એમના પરિવારના લોકો હોય એ લોકોને પણ મીઠું મોઢું કરીને ભોજન પણ કરવામાં આવ્યું. અને દરેક હોસ્પિટલો નવસારીની જે છે એમાં સવારથી ફળ, ફૂલ, ફ્રૂટ અને મીઠાઈ ખવડાવીને આ ઉજવણી કરવામાં આવી છે.
નવસારીના હિન્દુ સંગઠનો દ્વારા નવરાત્રિ મહોત્સવને વિધર્મી મુક્ત કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પરિપત્ર બહાર પાડવાની અપીલ કરી હતી. નવરાત્રિના ધાર્મિક મહોત્સવ દરમિયાન વિધર્મીઓને પ્રવેશ ન આપવા બાબતે હિન્દુ સંગઠન દ્વારા કલેક્ટરને રજૂઆત કરી પરિપત્ર બહાર પાડવા અપીલ કરી હતી. નવસારી વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે નવરાત્રિનો પવિત્ર તહેવાર મૂળભૂત શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવા માટે અપીલ કરી હતી. નવરાત્રિ દરમિયાન કેટલાક વિધર્મી તત્વો દ્વારા અશાંતિ ફેલાવવાની અને અનિચ્છનીય પ્રવૃત્તિઓ કરવાની કોશિશ થઈ રહી છે, જેના કારણે ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી રહી છે. નવરાત્રિના ગરબા ગ્રાઉન્ડ અને પંડાલમાં ફક્ત હિન્દુ સનાતનીઓ જ પ્રવેશ આપવામાં આવે અને અન્ય ધર્મના લોકો પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે.
સમાજે લવ જેહાદ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા અને કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તે સુનિશ્ચિત કરવા પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા યોગ્ય દેખરેખ રાખવાની પણ અપીલ કરી છે. જો કોઈ વ્યવસાયિક વ્યક્તિ પોતાના આર્થિક લાભ માટે વિધર્મી કલાકારોને સિંગર તરીકે બોલાવશે અને તેને કારણે કોઈ અશાંતિ ઊભી થશે તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે, તે પ્રકારની ચીમકી નવસારી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આપવામાં આવી છે.
જો આજે જ આ કલેક્ટર મેડમે અમને એવું કીધું કે આ એમને જોગવાઈ નથી કાયદામાં, તો એના માટે મેં તો ત્યાં બેઠા બેઠા જ વિચારી લીધું છે કે આની રજૂઆત આપણે ઉપર કરીને એક કોઈ પણ જાહેરનામું બહાર પાડી શકાય કે ભાઈ હિન્દુઓના ધાર્મિક પ્રસંગોમાં વિધર્મીઓ નહીં આવી શકે, એના માટે જે કંઈ કરવાનું રહેશે એ ચોક્કસપણે કરવામાં આવશે.
પણ ઉપર સરકાર તો ભાજપની બેઠી છે અને ભાજપ હિન્દુત્વવાદી સરકાર છે, તો તમને નથી લાગતું કે કાં તો કાર્યકર્તા અંધારામાં છે કે સરકાર અંધારા? હકીકત શું કંઈ સમજાતું નથી.
નહીં, ઘણા બધા વિષયોમાં એવું થાય છે કે આ બધી છે ને સમય સમય બદલાતા આ બધી પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે અને આ બધા વિષયો જ ત્યાં સરકારના અધિકારીઓ કે સરકારમાં બેઠેલા મંત્રીઓ કે મુખ્યમંત્રીના ધ્યાનમાં એવું જરૂરી નથી હોતું. એવા સમયે આપણી ફરજ છે કે આ વિષયને આપણે ધ્યાનમાં લાવીને એની પાછળ પડીને એના માટે જે કરવું પડે એ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.
સરકારશ્રી અને પ્રશાસનિક સમક્ષ અમારી માંગ છે કે નવરાત્રિ દરમિયાન એક જાહેરનામું બહાર પાડો, પબ્લિક નોટિસ બહાર પાડો, જેમાં નવરાત્રિના ગ્રાઉન્ડ પર, ગરબાના ગ્રાઉન્ડ અથવા પંડાલ પર ફક્ત અને ફક્ત ખાલી હિન્દુને જ પ્રવેશ મળે, વિધર્મીને પ્રવેશ ના મળે, એવી અમારી માંગ હતી. પણ કલેક્ટર મેડમ એમ કહે છે કે નહીં, એ અમારી સત્તામાં છે નહીં, અમે એવું કોઈ જાહેરનામું પાડીશું નહીં. એમને ચોખ્ખી ઘસીને ના પાડી દીધી છે. એક તરફ તો સરકાર એવું સ્ટેટમેન્ટ આપે છે કે ગોળી અને ખૂન એક સાથે નહીં ચાલે, આતંકવાદ અને લોહી એક સાથે નહીં બેસે, તો પછી આ ક્રિકેટમેન કયા હિસાબે ચાલે? It means કે આની ઉપરથી સ્પષ્ટ થાય છે કે એ લોકો પાસે ઇન્કમ જ એ લોકોને વહાલી છે. આઠસો કરોડ ને હજાર કરોડની એક મેચમાંથી જો ઇન્કમ થતી હોય તો સરકારને એ જ વહાલી છે, એ આની ઉપરથી પ્રૂફ થાય છે. સંસ્થા તરફથી અમે કહીએ જ છે કે આર્યા મેચ ના થવી જોઈએ. સમસ્ત જે સનાતની હિન્દુ સમાજ છે એ લોકોની માંગ જ એ હતી કે મેચ ના થવી જોઈએ, છતાં પણ મેચ થાય છે. વિરોધ અમારો થયો જ છે, ઓલરેડી અમે કરીએ જ છે કે ભવિષ્યમાં હવે આવું ના થાય એવી અમારી માંગ છે.
કેટલાક ગરબાઓમાં જે ગાયકો છે એ પણ વિધર્મી છે, એવું કંઈક સાંભળવા મળ્યું છે.
મારા ધ્યાને એ છે નહીં, અગર એ જો ધ્યાને આવશે તો આયોજકને અમે મળશું અને એને જણાવીશું કે ભાઈ આવું ના થાય એનું ધ્યાન રાખો.
સરકારના બાર કલાકના કામ કરવાના વિધેયકનો નવસારીમાં ઉગ્ર વિરોધ કર્યો છે. બાર કલાકના વિધેયકને રદ કરવાની માંગ કરવામાં આવી હતી.
ગુજરાત વિધાનસભાના દસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાત વિધાનસભામાં શ્રમિકોના કામના કલાકો હવે આઠની જગ્યાએ બાર કલાક કામ કરવાનો નિર્ણય લેવાયો હતો, જેના વિરોધમાં ગુજરાત ફેક્ટરી એક્ટ બે હજાર પચીસના વિધેયકને રદ કરવા મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. સરકાર દ્વારા કામદારોને આઠ કલાકના સ્થાને બાર કલાક કામ કરવાનો નિયમ બનાવ્યો છે, પરંતુ કામદારોને વધુ કલાકના બદલામાં વેતન પણ ચૂકવવું જરૂરી છે.
હાલમાં દસમી સપ્ટેમ્બરના રોજ ગુજરાત સરકાર દ્વારા ગુજરાત વિધાનસભામાં એક બે હજાર પચીસ ગુજરાત એક્ટ મુજબ એક કાયદો પસાર કરવામાં આવ્યો, જેની અંદર કામદારોને કલાક જે પહેલાં નિયમ પ્રમાણે આઠ કલાક હતું એને વધારીને બાર કલાક કરવામાં આવ્યું છે અને જે ઓવરટાઈમનો નિયમ છે એમાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આપના ચેનલના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે જ્યારે આઠ કલાકનો નિયમ એ તો ચોપડે વર્ષોથી છે, છતાં વર્કરોનું પાસે બાર કલાકનું કામ કરવામાં આવતું, એ લોકોનું શોષણ કરવામાં આવતું હતું અને બાર કલાક કામ કર્યા પછી પણ આઠ કલાકનો ફક્ત પગાર ચૂકવવામાં આવે છે. જ્યારે હાલ સરકારે જે વિધેયક પાસ કર્યું છે એમાં બાર કલાક હવે તો લીગલી પરમિશન આપી છે, તો આપણે માની શકીએ કે જો આઠ કલાકમાં બાર કલાક લેતા હોય તો હવે તો બાર કલાકની પરમિશન છે તો એ લોકો પંદર કલાક પણ કામ કરાવી શકે. અને આ નિયમ ફક્ત ને ફક્ત લેબર વર્ગને દબાવવા માટે છે અને એ લોકોનું શોષણ સાબિત કરે છે. ભાજપની સરકાર પાછલા ત્રીસ વર્ષોમાં જો જોવામાં આવે તો લેબર હિત માટેના કોઈ કાર્યો કર્યા હોય તેવું આંખે વળગી શકે એવું એક પણ કાર્ય દેખાયું નથી. એટલે આજે નવસારી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને હું વાત કરું ફક્ત નવસારી જિલ્લાની, તો નવસારી જિલ્લામાં કામદારોનું જે શોષણ છે, કામદારોની જે દયનીય સ્થિતિ છે, આજે પંદર પંદર બાર બાર કલાક કામ કરે છે અને આઠ કલાકનો નિયમ પ્રમાણે જે પગાર હોય છે તે પણ મળતું નથી, તો આ ખરેખર ખૂબ મોટું શારીરિક શોષણ ક્યાંય ને ક્યાં થઈ રહ્યું છે. તો એમાં નવસારીને કલેક્ટરશ્રી ધ્યાન આપે એ બાબતમાં એમને રજૂઆત કરી અને હાલમાં જે સરકારે જે ઠરાવ કર્યો છે આઠ જગ્યા આઠ કલાકની જગ્યાએ બાર કલાક એ રદ થવું જોઈએ એની પણ માંગણી કરી છે. વિશેષમાં તમને કહું કે હવે સરકારે જે નિયમ બનાવ્યો એની અંદર પરવાનગી એવી આપવામાં આવી છે કે તમે સ્ત્રીઓને પણ રાત્રિ દરમિયાન કામ પર રાખી શકો. હવે મહિલાઓ તો આજે પણ જોઈએ તો સમાજમાં દિવસ દરમિયાન પણ સુરક્ષિત નથી, જો રાત્રિ દરમિયાન એને કામ પર રોકવામાં આવે તો તેના સુરક્ષા માટે પણ ખૂબ મોટો સવાલ છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ચૂંટણી આયોગ દ્વારા નવસારી મહાનગરપાલિકાનું જાહેર થયેલું તેર વોર્ડનું સીમાંકન, ઓગણચાલીસ બેઠકો અનામત, જ્યારે તેર બેઠકો રહેશે સામાન્ય. નવસારી-વિજલપોર શહેર કોંગ્રેસ દ્વારા રસ્તા ધોવાણને લઈને આપેલું આવેદનપત્ર. નવસારી જિલ્લા ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ સેવા કાર્યો સાથે મનાવ્યો. હિન્દુ સંગઠનો દ્વારા વિધર્મી મુક્ત નવરાત્રીની માંગ સાથે પાઠવેલું આવેદનપત્ર.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.